ચોટીલાથી રાજકોટ તરફ જતા હાઇવે પર ગત મોડી રાત્રે નાયબ કલેક્ટર સહિતની ટીમે ફિલ્મી ઢબે દરોડા પાડીને લીલા લાકડાની હેરાફેરી કરતા પંદર વાહનોને ઝડપી લીધા છે. આ વાહનો કોઈપણ પ્રકારની મંજૂરી કે વાહતુક પાસ વિના કિંમતી લીલા લાકડા ભરીને જઈ રહ્યા હતા. તંત્ર દ્વારા અંદાજે બે કરોડ ચાલીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી ચોટીલા મામલતદાર કચેરી ખાતે ખસેડાયો છે. વાહન માલિકો અને ચાલકો વિરુદ્ધ સૌરાષ્ટ્ર વૃક્ષ છેદન ધારા ઓગણીસો એકાવન હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
હાજી સાહેબ, આજે ચોટીલા હાઈવે ઉપરથી જે લીલા લાકડાઓની ગાડીઓ પકડવામાં આવી એની શું વિગત છે?
આજે રાત્રિના બાર વાગ્યાથી સવારના ચાર વાગ્યા સુધી અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે મઘરીખડાથી મોરડી સુધી જે નેશનલ હાઈવે સુડતાળીસ આવેલ છે ત્યાં આકસ્મિક રીતે તપાસણી કરવામાં આવેલી હતી અને આ તપાસણી દરમિયાન કોઈપણ પ્રકારની પરવાનગી લીધા વગર કે વાહતુક પાસ સિવાય અને કાપવાની મંજૂરી લીધા સિવાય લીલા લાકડાનું વહન કરતા કુલ પંદર આઈસર છે જપ્ત કરવામાં આવેલા છે, જે કુલ મુદ્દામાલ થાય છે બે કરોડ ચાળીસ લાખ પૂરા નો મુદ્દામાલ જપ્ત કરી અને મામલતદાર કચેરી ચોટીલા ખાતે રાખવામાં આવેલ છે. આ તમામ ઈસમોએ સૌરાષ્ટ્ર વૃક્ષ છેદન ધારાની જુદી જુદી કલમોનો ભંગ કરેલ હોય તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.